હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીટલ મિલેટ ખીચડી. તો આ ખીચડી બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલી મગની છોડાવાળી દાળ લીધેલી છે અને લગભગ પોણી વાટકી જેટલું મેં આપણે જે લીટલ મિલેટ એટલે આપણે જે બંટિયા કહીએ ગુજરાતી ભાષામાં, અને એકદમ સફેદ આવે છે, પીળા આવે છે, તે બીજા જે ચેડાના કહીએ તે આવે છે, કોદરી પણ અલગ આવે છે. તો આ એકદમ જે બંટી આવે છે તે પણ અલગ આવે છે. એને આપણે બે ત્રણ પાણીથી સાફ પહેલાં ધોઈ દઈશું અને પછી આવી રીતે એને પંદર મિનિટ સુધી આપણે એને પલાળી દઈશું. પલાળીને સાઈડમાં મૂકી દઈશું. અને આપણે અહીંયા જે પણ ભાવતા શાકભાજી હોય તે અહીંયા આપણે લઈ લઈશું. મેં અહીંયા વટાણા, ગાજર, ટામેટાં, કાંદા, લસણ લીધેલું છે, લીલું મરચું અને મીઠા લીમડાના પાન લીધેલા છે. એની જગ્યાએ આપણે દૂધી, કોબી, કેપ્સિકમ પણ લઈ શકીએ, તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો હવે આપણે કુકરમાં બે કે ત્રણ ચમચી ઓછા તેલમાં જ આ ખીચડી બની જશે અને લાગશે પણ એકદમ સરસ. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું અને હિંગનો આપણે વઘાર કરી દઈશું. પછી આપણે સમારેલું જે સૂકું લસણ છે, ઝીણું સમારેલું લસણ છે, તમે વાટીને પણ નાખી શકો છો. લસણ અંદર ઉમેરી દઈશું. લસણને અડધી મિનિટ જેટલું થવા દઈ અને આપણે પછી અંદર મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. હવે આપણે અંદર બધી શાકભાજી ઉમેરી દઈશું. શાકભાજી ઉમેર્યા પછી એને આપણે અંદર બે ત્રણ મિનિટ જેટલી થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખીને એને થવા દઈશું. અને જે આ લીટલ મિલેટ છે, જે બંટિયા છે, તે તમને કોઈ પણ સુપર સ્ટોર કે કોઈ પણ કરિયાણાની દુકાનમાં પણ ઇઝીલી મળી જશે. હવે આપણે જે પલાળીને રાખેલી ખીચડી છે મિક્સ કરેલી, તે આપણે એની અંદર ઉમેરી દઈશું. તેની અંદર આપણે પહેલાં મિક્સ કરીશું અને મસાલા પણ ઉમેરીશું. આપણે અંદર લીલું મરચું નાખેલું છે એટલે આપણે મરચું થોડું જ ઉમેરીશું. હવે આપણે જે રેગ્યુલર શાકમાં મરચાં નાખી મસાલો નાખીએ છીએ તે આપણે અંદર ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું, મરચું, ધાણા જીરું અને હળદર ઉમેરી દઈશું. આપણે જ્યારે બંટીની ખીચડી બનાવીએ ત્યારે યાદ રાખવાનું કે બંટી અને મગની દાળ બંનેમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન અને ફાઇબર હોય છે, તો પચવામાં પણ એકદમ સરળતાથી પચી પણ જાય છે અને લાગે પણ એકદમ સરસ છે. મસાલા ઉમેર્યા પછી એક બે મિનિટ આને આવી રીતે હલાવી દેવાનું. બે મિનિટ થઈ જાય એટલે આપણે એને જરૂર મુજબ આપણે પાણી ઉમેરી દઈશું. તમને જો આ ખીચડી થોડી ઢીલી ભાવે તો થોડું વધારે પાણી નાખવાનું, એક કપ જેટલું. અને જો થોડીક ઓછી ઢીલી ભાવતી હોય તો પાણી થોડું ઓછું ઉમેરવાનું. આવી રીતે બધું મિક્સ થવા દઈ અને બે મિનિટ જેટલું એને થવા દઈશું. બે મિનિટ થઈ જાય એટલે કુકરનું ઢાંકણ આપણે ઢાંકી દઈશું અને ત્રણ વિસલ આવે ત્યાં સુધી એને રહેવા દઈશું.
આ ખીચડી છાશમાં પણ બને છે, મીઠું નાખી અને છાશમાં પણ બને છે અને દૂધમાં ખવાય છે. પણ ઘણી વખત એવું બને કે એવી દૂધવાળી ખીચડી અથવા મોળી ખીચડી કોઈને ન ભાવે તો આવી ખીચડી બનાવવાની એકદમ સરસ લાગશે. તમે જોઈ શકો છો, કુકર ઠંડુ થયા પછી આપણે એનું ઢાંકણ ખોલી દીધું છે. એકદમ સરસ એવી આપણી ખીચડી તૈયાર છે. તમે આને દહીં સાથે પણ ખાઈ શકો છો, એકદમ સરસ લાગે છે. વજન ઉતારવા માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.